સુરતમાં અમેરિકાએ લાદેલા ટેરીફને પગલે હીરા ઉદ્યોગ સંકટમાં છે. TV13ની હીરા ઉદ્યોગકાર અને આઈડીએના પ્રમુખ સાથે ખાસ વાતચીત થઈ. દુનિયાના 10માંથી 9 હીરા ગુજરાતમાં કટ એન્ડ પોલિશ થાય હોવાની વાત પ્રમુખે કરી. જેમ્સ એન્ડ જ્વેલરીમાં અમેરિકાએ કટ એન્ડ પોલિશને મોટું માર્કેટ છે અને જે ટેરીફ અમેરિકાએ મૂક્યો તે ભરી શકાય તેવી પરિસ્થિતિમાં નથી. ટેરીફને લઈ હીરા ઉદ્યોગકારો તેમજ રત્ન કલાકારો પર મોટું જોખમ છે.
અમેરિકાએ જે પ્રકારે ભારત પર ટેરિફ લાદ્યું છે અને આને લઈને વિવિધ જે ધંધાઓ છે તેના પર અસર થઈ રહી છે, ત્યારે Surat શહેરની વાત કરીએ તો ડાયમંડ સિટી તરીકે ગણાતા સુરતમાં આ ટેરિફની અસર કઈ રીતે થશે તે ડાયમંડ ઉદ્યોગકાર પાસે જાણીશું. સાહેબ, જણાવો, જે પ્રકારે અમેરિકાએ ટેરિફ લાગુ કર્યો છે, કઈ રીતની અસર જોવા મળશે ખાસ કરીને ડાયમંડ ઉદ્યોગ?
વિશ્વની અંદર જે કંઈ કટ એન્ડ ડાયમંડ પોલિશ થાય છે એમાંથી 10 ડાયમંડમાંથી 9 ડાયમંડ ગુજરાત એટલે Surat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એનું કટ એન્ડ પોલિશ થાય છે. અત્યારે 2024-25ની આપણે વાત કરીએ તો જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું આપણું એક્સપોર્ટ 13.3 બિલિયન ડોલરનું હતું. એકંદરે વૈશ્વિક સ્તર ઉપર આપણે જોઈએ તો અમેરિકા સૌથી મોટું માર્કેટ છે અને અમેરિકાનું જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું 89 બિલિયન ડોલરનું માર્કેટ છે. એની કમ્પેરિઝનમાં, આપણા એક્સપોર્ટની કમ્પેરિઝનમાં 40% જેવું એક્સપોર્ટ આપણે ડાયરેક્ટ અમેરિકાની માર્કેટમાં કરીએ છીએ. વૈશ્વિક સ્તર ઉપર અમેરિકા જ મોટું માર્કેટ છે. એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે આજથી ઇન્ડિયાની કોઈ પણ પ્રોડક્ટ ઉપર 50% ટેરિફ નાખવાની જે સાઇન કરી દીધો છે ઓર્ડર, એના કારણે આપણા એક્સપોર્ટ ઉપર ચોક્કસ એની મોટી અસર થશે. કારણ કે આપણે રો મટીરિયલ 100% ઇમ્પોર્ટ કરીએ છીએ, એને ફક્ત 5થી 10% લેબર પ્લસ કરીને આપણે એને એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. એટલે આપણી પાસે એવો કોઈ માર્જિન નથી, કોઈ મોટો ગેપ નથી કે જેથી કરીને આ ગેપને આપણે પ્રોફિટમાંથી કટ ઓફ કરીને આપણે એને સેટ કરી શકીએ. જે પ્રમાણે ગઈકાલે ચાઇના અને રશિયા તરફથી સ્ટેટમેન્ટ મળ્યું કે અમે ભારત માટે બજારો ખુલ્લા મૂકી દઈશું. જો ભારત માટે આ બે મોટા કન્ટ્રી એટલે ખાસ કરીને ચાઇના જો બજાર ખુલ્લું મૂકી દે તો હું ચોક્કસ માનું છું કે થોડી રાહત થાય, પરંતુ આની ઇફેક્ટ તો રહે જ તે. પણ રાહત થાય તો એના રસ્તા તો કંઈક કાઢીએ. બીજું, અત્યારે સરકાર પણ નવા માર્કેટને કઈ રીતના પિકઅપ કરી શકીએ, આ ઇન્ડસ્ટ્રીને કઈ રીતના રાહત આપી શકીએ, આ બધા જ મનોમંથન અત્યારે ચાલી રહ્યું છે. તદુપરાંત ભારતની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની આપણે વાત કરીએ તો ઘણા આવા વિઘ્નો આ ઇન્ડસ્ટ્રીની સામે આવી ગયા. હર હંમેશા ચાતકની જેમ ફરી બેઠા થઈને આપણા ઇન્ડસ્ટ્રીને આગળ વધારી છે. થતા નથી, કારણ કે દિવાળીને બહુ લાંબો સમય નથી અને લોકો પાસે રફનો સ્ટોકે છે. રફ સાચવીને કોઈને કંઈ કામ ન હોય, એટલે દિવાળી સુધી કન્ટિન્યુટીની રાહ પણ જો કે ભાઈ 1-1.5 મહિનાની અંદર કંઈક નવા પરિવર્તન આવે, નવું માર્કેટ ખુલ્લું, એટલે દિવાળી સુધી તો મને એવું નથી આ નાની મોટી ઘટનાઓ બનશે પણ માર્ક્સ પ્રમાણમાં કારીગરોને કામ ન મળે એવું હું માનતો નથી.
બિલકુલ, આ હતા દિનેશભાઈ નાવડિયા કે જે હીરા ઉદ્યોગકાર છે. તેમણે જણાવ્યું કે જે પ્રકારે ટેરિફ લાગુ થયો છે તેને લઈને ચોક્કસ ચિંતાના વાદળો ઘેરાયેલા છે, પરંતુ ફરીથી એક વખત જે પ્રકારે સરકાર ક્યાંય ને ક્યાંય વાટાઘાટો કરી રહી છે અન્ય અન્ય જગ્યાઓ પર, જે પ્રકારે અન્ય જગ્યાએ આ વ્યવસાય કરી શકાય, ખાસ કરીને રશિયા અને ચાઇના જે છે તેમણે પણ માર્કેટ ખુલ્લા મૂક્યા છે. એટલે એકંદરે જે હીરા ઉદ્યોગ છે તેમને અસર તો જરૂર થશે, પરંતુ ક્યાંય ને ક્યાંય તેમને વળતું જે પ્રકારે કહી શકાય કે વ્યવસાય જે છે તે પૂરતા પ્રમાણમાં ક્યાંય ને ક્યાંય મળી રહેશે અને ખાસ કરીને દિવાળી સુધી આ તમામ જે હીરા વેપારીઓ છે એમની પાસેનો સ્ટોક છે, એટલે દિવાળી સુધી કોઈ પણ કારખાનાદારો જે છે તેમને કોઈ પણ તકલીફ નહીં પડે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.